ગુડ મોર્નિંગ મિત્રો, વાગી ગયા છે સવારના સાડા દસ અને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, સવાર સવારમાં આપણે પાન ખાઈ નાખ્યું છે અને ગામમાં અત્યારે આપણે બ્લોગ કર્યો છે ચાલુ. તો મિત્રો, આપણે એક ભાઈબંધ આવી ગયો છે અને એ કંઈક ગેમમાં મથે છે, અલગથી કંઈક એમાં રિચાર્જ કરાવ્યું છે. આપણે જો કે ગેમમાં પ્રમોશન એવું કંઈ નથી કરતા, પણ આવું રમાય નહીં, પણ આ તો એક રીતનો શોખ છે એટલે આપણે કોઈને એવી સલાહ ન દેવાય ગેમ રમવો, પૈસા કમાવો, પણ આ તો રમે છે એટલે રમવા દઈને. તો એ અત્યારે આવ્યો છે, ગેમ રમે છે ને ઘડીક બેઠા છે અને જોઈએ આગળ કન્ટિન્યુ જોતા રહેજો. આ કંઈક રખડવા જઈશું, કંઈક મજા આવશે તમને આગળ બ્લોગમાં, કેમ કે આજ કંઈ કામ ધંધો છે નહીં એટલે કન્ટિન્યુ જોતા રહો બ્લોગ. કઈ ગેમ રમે છે આ? કંઈક આવી કંઈક રમે છે અને આપણા ધીરુભાઈ છે એમનું નામ.
યોનો.
તો મિત્રો, બે વાગી ગયા, ઘરે બપોરા કરી આવ્યા અને ક્યાંય જવાનો ટાઈમ મળ્યો નહીં, ક્યાંય રખડવાનો ટાઈમ ન મળ્યો, નકર હમણાં બધું કંઈક એવો રખડવા જતા એવો આપણે બ્લોગ બનાવે, પણ છેવટે હે ને કંટાળીને પાછા વાડીએ વી આવ્યા છે. આ ફેર કોણ કોણ આવ્યા ખબર છે? હું અને ઉર્વશી, અમાર બેબી ઉર્વશી. <laughs> કંઈક બોલ, શું લેવા આવી તું?
ભાગ
અરે વાડીએ શું લેવા આવી?
લેવાય.
શું લેવા આવી? તો મિત્રો, આપણે હે ને ઢકલે પહોંચ્યા, હવે હે ને વાડીમાં અંદર જઈ અને ટાઈમ કાઢવાનો છે આજ તો, બીજું કાંઈ નથી, રજકો થોડોક વાટવાનો છે. તો હવે જોવી હવે કેવી મજા આવે છે, જોઈ તમે આગળ જોતા રહ્યો વિડીયોમાં. આ ઉર્વશીએ ઢકલું ખોલી નાખ્યું છે અને હવે આગળ હાલશે. ઝટકાને અડતી નહીં, આ તારને ન અડતી, એમના પાથરી વજાલ માલપા એ બસ એટલું જ ખોલો, જાજુ ન ખોલું. હાલ આમ આમ વજા બસ. આ એમ ઉપર એક તાર છે, એની ધ્યાન રાખવું પડે, કેમ કે કનેક્શન આયાથી ને આમાંથી ને આમાં આપ્યું છે ને એટલે ઉપરથી તાર લીધો છે. અને ઉર્વશી હવે હાલતી થઈ જઈ છે ઊભા માર્ગે અને એની પાછળ પાછળ હું. અને મિત્રો, જોઈ શકો છો કે બાજરામાં છે ને ખડ ઘણું ખરું બરી ગયું છે. જો ગોળ પાનનું ખડરું ને લગભગ બધું બરી ગયું છે. હવે ખાલી છે ને તીખા પાનવાળું ખડ જ વધ્યું છે. હવે બાજરો તમને છે ને આમ દેખાતો હશે કદાચ છે ને વિડીયોમાં, બાકી બધું બરી ગયું છે. અને
એમ કહું તે ઉડીએ ભાગ ચાલી.
જોઈએ આપણે આંટો મારી કેવી બધી પરિસ્થિતિ છે મોલની, કેવોક મોલમાં ફેરફાર થયો છે, કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહ્યો. હાલો મિત્રો, ઉર્વશી છે ને ઝટકાન તારમાં હમણાં ઘૂંસવાણી ને આ ઓલા તાર રાઈમાં તેમણે ભૂંડી ભાતની પડે નહીં.
આ તો પાવ એમ.
ઉર્વશી કેમ થયું? એક પગ રહી તારમાં હલવાઈ ગયો અને બીજો પગ ઉપાડવા જઈને તો તારમાં પગ હલવાઈ ગયો. ઉર્વશી કઈક કહેતો તું એમ કે સબસ્ક્રાઈબ કરજો અને અમારી વિડીયોને લાઈક કરજો એમ કહેતો કહેતો
મને કાલ આવડે એવું.
કાલ આવડે, આજ આવડી જાય, શું વાંધો?
આજ ન આવડે છે.
કહેતો ખરી, પહેલાં જ બહુ કહેતી ખબર છે ને
કાલ આવડે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
એમ નહીં. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરજો હારી કે
લાઈક કરતા, સબસ્ક્રાઇબ કરતા અને કેમ કરતા ઈ તમે
કમેન્ટ કમેન્ટ. હા, આમ સેટું રહેવાય ને દયા તું વીડિયો નહીં આવે. અને પછી તું આ વાડીએ શું લેવા આવી? હે, શું લેવા?
ઝેર લેવા. ઝેર.
જાહેર તો આપણે વાવી જ નથી,
તો
તો શું લેવા આવી? હે, કેમથી આવી હાવ? શું લેવા?
કાંઈ નહીં, ફૂલડા લેવા.
ક્યાં હે ફૂલડા?
જો ઓલા.
ક્યાં ક્યાં ફૂલડા?
અહીંયા નહીં,
તો
અહીંયા નહીં,
તો ક્યાં હે? ક્યાં ક્યાં
ઓલા ઇનકો લઈ
ક્યાં? આમ દેખાડ દે જાજે, આમ જાજે દેખાડ દે જાજે આમ.
હાલો.
ફૂલડા એ રહી તી ફૂલડા શું કરવા તારે?
એવા આપણા ઘરે ઉગાવવાના છે.
અને આપણે મેથી ક્યાં વાવી?
મેથી આવે
એ તો રજકો હે, આને મેથી કહેવાય.
તો
આને
હા, એ મેથી કહેવાય.
આને તો આ મેથીનું આપણે શું બનાવશું?
મેથી ઓલ આ આ મેથી અને ઓલી મેથી ના મેથી ના મેથી આ મેથી આ ચાલ આ રસ્તો એમ બીજું હાલો
હે, આ તો રજકો હે, આ રજકો હે, આ રજકો હે, આ મેથી હે. સો
ચાલીએ.
કયો
આમ આમ થોડા થોડા
હરવી તો હાલ, હરવી તો હાલ. બીજું શું દેખાડવું હોય?
આ આ કેવો
સો તને ખબર તું લાવી હોય, શું કહેવાય
આ ના નો આ ના ને અને ઓલા ના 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 આ ટમાટા ટમાટા.
એને? શું કહેવાય એ? શું કહેવાય? શું પણ એને શું કહેવાય? ટમેટા. તો ટમેટા તો કે થાવા જ દેતી ને.
આ કેવું છે?
ટમેટું એક એકાદું પાકે ને તો તોડીને ખાઈ જાય ને પછી ટમેટા ટમેટા કરે. જો તો. અને આ હે
ફોટો પાડો તો
ફોટો
એના.
કોનો ફોટો નહીં, આખો વીડિયો બનાવ્યો.
હાલો
હવે આવો આપણે રોજાના આવો વીડિયો બનાવવાના.
હાલો, બીજા ટમાટા જોઈએ.
હવે મિત્રો એમ કહે કે આપણે બીજી ટમેટીએ જઈએ તો જોઈએ, બીજા ટમેટીએ દેખાડશે આપણને કેવી ટમેટી છે, ટમેટા એમાં રહેવા દીધા છે કે નહીં.
આવું કેવું છે?
એટલે હા, તોડતી નહીં, કાસા હે જી.
આ કેવું?
કેવડા હે? એટલે અન
આ મો આ કેવડું છે? બે
હં બીજા
બીજું આરું કેવડું છે?
એટલે હા હં હા,
એ જોયું. હાલો, બીજું અંતર નહીં જોયું.
કેમ પા તોડતી નહીં હો બધા ટમેટા રે ને.
એક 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 આવડું છે.
ક્યાં?
જો
હં
એક આવડું, એક આવડું.
હં હમ
દેખાય બીજું જોરું.
બસ હવે ઘણા એટલા બસ જોઈ લીધા જોઈ લીધા જોઈ લીધા. ટમેટા તો સારા થયા છે પણ કાસા છે હજી, એટલે પાકી જાય ને પછી ઉર્વશીને ખાવાના.
આપણે ઓલી ઓલા જાવી હાલો.
કા ઘઉંમાં તને કેવડા કેવડા ઘઉં થાય?
હા
જાતો આમ આંટો મારજો.
હા આયા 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 ના.
હા
હા, આપણે આ તો ફસ્ટ આવી.
આ રે કેવડ તને કેવડે થાય, કેટલે પોગે ઘઉં તને?
આટલે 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 આટલે
હે એમ નહીં, આમ ઊભી રહેતો તને ક્યાં ક્યાં પોગે, કેટલે પોગે ઘઉં?
આયા આયા આયા.
એમ નહીં, આમ ઊભું રહેજે, આમ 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 એટલે પોગે છે ને તને? <laughs> પડી કેટલે પોગે?
હે
આમ ઊભી રહેતો આમ એટલે પોગે છે ને?
હે એટલે એટલે નથી બ્લોકનું.
આવડા તારા જેવડા હે ઘઉં.
હા
હા ઉર્વશી જેવડા ઘઉં હે. કેવડા? ઉર્વશી જેવડા.
હા મારે
મને કેટલા મને કેડે કેટલા સાત છાતી એ નહીં પણ
હાલો આપણે આ તો ફર્સ્ટ આવી. આપણે આ તો ફર્સ્ટ આવી.
ક્યાં
વન કર વન કર વન કર.
અહીંયા ભૂંડડા હે એમાં ઘઉંમાં, એટલે બધે ન જવાય.
નથી તો થોડાક થોડાક
કેડ ઉપર થોડા થોડા મન થાય છે. એ ગયો એ ગયો.
તો હાલો થોડાક થોડાક કરી.
ઉર્વશીને માથોડું માથોડું થાય, મને કેડ ઉપર થોડા થોડા થાય. નહીં ઉર્વશી? નહીં? હવે બીજું કઈ કેવું છે?
હા ઓલ આપણે આ મસ્ત એ ભૂંદડા હે
શું શું ત્યાં તો અહીંયા તમથું નથી જવું. મિત્રો ત્રણ વાગી ગયા છે અને હવે વાડીએ આંટો મારી મારીને હું ને ઉર્વશી બે છે ને થાકી રહ્યા છે અને હવે કામ એક કરવાનું છે, રજકો રજકો વાઢી લઈ અને પછી ઘર બાજુ નીકળી. એટલે કન્ટિન્યુ જોતા રહો વિડીયો. આપણે ફટાફટ રજકો વાઢી લઈ.
ના આયા ઘરે નથી નીકળું.
નહીં ઉર્વશી? રજકો નહીં વાઢવો જોઈએ
જાતે હાથવા હોય
તો હાલ હું રજકો ફટાફટ વાઢ નાખો. ઊભી થઈ તો હું હે ને ઉર્વશી ફટાફટ રજકો વાઢો મણો. કમ્પ્લીટ તારે વિડીયો બનાવવાનો છે.
ગમે.
કેમેરા કેમેરા આડી આંગળી ન રખાય. દેખાવ હું જોજે અસલ મજાનો.
હા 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 તમે હતા
અહીંયા આપણે કેમેરામેન તને બનાવી નાખી છે.
તો હું કેમ બોલું?
<laughs> તું બોલી એમાં સંભળાય.
તે સંભાળતું જ નથી આમાં.
હો હે
તે આમાં સંભાળતું જ નથી.
સાંભળતું જ ન કોઈ? સાંભળશે પછી બધા સાંભળશે. તું અત્યારે બોલીશ ને પછી બીજા પછી બધા સાંભળે.
લાઈક કરાઈએ, સબસ્ક્રાઇબ કરાઈએ,
હા એ બધું પછી બધા સાંભળે. અત્યારે ન સાંભળે કોઈ. વિડીયો અપલોડ થઈ જાય ને સાંભળે.
લાઈક કરાય, સબસ્ક્રાઇબ કરાય.
એ તું અત્યારે જે બધું બોલ ને. તો મિત્રો આપણે હે ને રજકો વાઢ લીધો છે અને જો આટલો વાઢ લીધો છે અહીંથી માંડી ત્યાં બધા પાથરા આટલા વાઢ લીધો છે. અને બસ હવે આટલો ઘણો રજકો હામો દી આવતો છે. હવે બરોબર દેખાતું છે. હામો દી આવે છે ને એટલે સરખું દેખાતું નથી. એટલે હવે હે ને આટલો રજકો ભેગો કરી લઈ, ગાડી બાંધી લઈ અને પછી ઘર ભેગા થઈ. અને ઉર્વશીને હવે કંઈક છેલ્લે કહેવું હોય કહી દે. ઉર્વશી તારે કંઈક કહેવાનું છે? શું આમાં કે હામું તો જો પેલા વિડીયોમાં જો. હાલો વિડીયો પૂરો કરવાનો, કંઈ બોલવું તારે?
બાલો.
શું કે તો ખરી, કંઈક કે તો ખરી.
દાદાતી.
હે તો મિત્રો એ અત્યારે કાંઈ બોલશે નહીં અને આપણે રજકો એટલે હું ભેગો કરી લઉં અને પછી આજનો બ્લોગ અહીં પૂરો કરી અને કાલ પાછો છે ને ફરી આપણે ઉર્વશીને હવે ને હારે જ રાખવી છે. ઉર્વશી સાથે મળીએ બીજા બ્લોગમાં, કાલના બ્લોગમાં. તો ગુડ બાય અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. Good bye.